માંડવા બે પ્રકારના થાય હો. એક શોખનો માંડવો થાય ને એક માનતાનો માંડવો થાય. પણ આમાં તમને બધાને કોઈને ખબર નહીં હોય, મારી માનો ચોવીસ કલાકનો માંડવો થાય ને, કોઈ ટકનું લઈને ટકનું ખાય ઈ માતાજીનો માંડવો કરે, અને જેની ઘરે માતાજીની સંપત્તિ જેને દીધી હોય, માતાજીએ સુખ સાહેબી દીધી હોય, ઈ માંડવો કરે. હે, માતાજીના માંડવાનો હાલો હારો પેલો પ્રથમ માતાજીના માંડવામાં સૌ પ્રથમ તો પેલા તમે જેટલા બધા માણા આવીને પ્રસાદ લે ને ઈ હાચો માયતમ છે હો. હે, અને આ માતાજીનો મૂડો બાંધ્યો ને, મૂડાની માલિકો જગ તેત્રી કરોડ દેવતે બધી માતાજી ઊભી હોય હો. હે, અને આપણે બધા કહીએ ને ચોવીસ કલાકનો નવરંગો માંડવો, આપણે બધા માતાજીને ઓળખી નથી શકતા હો. બાકી મોજીલું ગ્રુપ, અને સાંભળજો વાઘેલા પરિવાર, મારા પરસોત્તમભાઈ, ધર્મેશ બુવા, આપણે માતાજીને ઓળખી નથી શકતા. બાકી આ ચોવીસ કલાકમાં ગમે ત્યારે માતાજીને ગબરના ગોખેથી આવવું પડે, આવવું પડે ને આવવું પડે, આવવું પડે, આવવું પડે ને આવવું પડે.